પોરબંદર શહેરમાં વિકાસની વિચિત્ર પરિભાષા જોવા મળે છે, જેમાં કેટલાક વોર્ડમાં મોટી સંખ્યામાં બગીચા છે, જ્યારે અમુક વોર્ડમાં તો એક પણ બગીચો નથી. આથી વોર્ડ નંબર છ, સાત અને આઠમાં ડિજિટલ ગાર્ડન બનાવવા કોંગ્રેસ દ્વારા પાલિકાને આવેદન પાઠવાયું છે. પોરબંદર શહેરમાં વિકાસની વિચિત્ર પરિભાષા જોવા મળે છે, જેમાં કમલાબાગ અને આસપાસમાં ત્રણથી વધુ ગાર્ડન આવેલા છે, જ્યારે ખારવાવાડ સહિત કેટલાક વિસ્તારોમાં સ્થાનિકો હરીફરી શકે તેવો એક પણ બગીચો બનાવવામાં આવ્યો નથી. બંને વિસ્તારના લોકો એકસરખો જ વેરો ભરે છે, પરંતુ કેટલીક મહત્વની સુવિધાઓથી અમુક વિસ્તારો વર્ષોથી વંચિત જોવા મળે છે. ત્યારે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અત્યાર સુધી બગીચાઓથી વંચિત રહેલા વોર્ડ નંબર છ, સાત અને આઠમાં ડિજિટલ ગાર્ડન બનાવવા નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીને આવેદન પાઠવાયું છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે માછીમારી સમાજના બાળકો અને બહેનો, વડીલોને પણ મનોરંજન અને ફિટનેસ સારી રહે અને પોતાના વિસ્તારમાં ડિજિટલ ગાર્ડનનો લાભ લઈ શકે તે માટે ગાર્ડન બનાવી અપાવો, કારણ કે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા નગરપાલિકા લાખો રૂપિયા દરેક વોર્ડમાં ગાર્ડન બનાવવાના ગ્રાન્ટ આપે છે અને જેમ બીજા વિસ્તારના લોકો વેરો ભરે છે તેમ આ વિસ્તારના લોકો પણ વેરો ભરે છે અને આ વિસ્તારમાં ખારવા સમાજ, મુસ્લિમ સમાજ, કોળી સમાજ સહિતના વિવિધ સમાજના લોકો રહે છે. તમામ લોકો વિકાસથી વંચિત ના રહે તે માટે આ વિસ્તારમાં પણ તેમના બાળકો, બહેનો અને વડીલો પણ ગાર્ડનમાં મનોરંજન તથા ફિટનેસ જાળવવા વોકિંગ કરી શકે તે હેતુથી ડિજિટલ ગાર્ડન બનાવવા માંગ કરી છે. શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ અતુલભાઈ કારિયા, ઇન્ચાર્જ પ્રમુખ વિરેન્દ્રભાઈ શિયાળ, વિરોધ પક્ષના નેતા વોર્ડ નંબર છના સુધરાઈ સભ્ય ફારૂકભાઈ સુરિયા, ધર્મેશભાઈ પરમાર, ભીખુભાઈ ઢાકેચા, રસીદાબેન દિલાવર, જોખિયા વોર્ડ નંબર સાતના સુધરાઈ સભ્ય ભાનુબેન જુંગી, આ વિસ્તારના કોંગ્રેસ પાર્ટી આગેવાન કાર્યાલયના મંત્રી અશ્વિનભાઈ મોતીવરસ વગેરે આવેદન આપવા જોડાયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar શહેર કોંગ્રેસ સમિતિ કાર્યાલય મંત્રી અશ્વિનભાઈ મોટીવરસ. આજ રોજ પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ ડૉક્ટર ચેતનાબેન તિવારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર પોરબંદરના વોર્ડ નંબર છ, વોર્ડ નંબર સાત, વોર્ડ નંબર આઠની અંદર જે માછીમાર સમાજ અને ખારવા સમાજ જે ફિશના ધંધા સાથે સંકળાયેલા લોકો છે, તે ત્રણ વોર્ડની અંદર માછીમાર સમાજ હોય કે ખારવા સમાજ હોય, તેમના બાળકોના મનોરંજન અને તેમના ફિટનેસ માટે કરીને આ વિસ્તારમાં ક્યાંય પણ એ ગાર્ડનની સુવિધા છે નહીં. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકાને જે ગાર્ડન બનાવવા માટે દરેક વોર્ડનો હકીકતે નિયમ છે, તો ક્યાંક ને ક્યાંક તમામ જે ગાર્ડનો છે એ સાવ નજીક નજીક જ બધી બનાવેલા છે.
ઉદાહરણ તરીકે વોર્ડ નંબર એકનું જે ગાર્ડન છે એ બોખીરા બસ સ્ટેન્ડ પાસે આવેલું છે. એ જ રીતે વોર્ડ નંબર છ, વોર્ડ નંબર સાત અને વોર્ડ નંબર આઠમાં પણ આ માછીમાર સમાજ, આ ખારવા સમાજના માતાઓ, બહેનો, વડીલો અને બાળકોને મનોરંજન પૂરું પાડી શકાય અને એમના ફિટનેસનો પણ એ સુધારો થાય તેના માટે વ્યવસ્થિત જગ્યાઓ જોઈ ઘણી બધી જગ્યાઓ એવી નગરપાલિકા હસ્તક પડેલી છે આ વિસ્તારોમાં, કે આ વિસ્તારની અંદર એ જગ્યા ઉપર જો ડિજિટલ ગાર્ડન બનાવવામાં આવે તો પોરબંદરની આ ત્રણ વોર્ડની જે ધર્મપ્રેમી જનતાઓ છે તે પણ એ વિકાસમાં સહભાગી થાય તેવું આજે પોરબંદર શહેર કોંગ્રેસ સમિતિના લેટરપેડ ઉપર પોરબંદરના પ્રમુખને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વહેલામાં વહેલી તકે આ ત્રણેય વોર્ડની અંદર પણ ગાર્ડનનો લાભ મળે તે પોરબંદર શહેર કોંગ્રેસ સમિતિની માંગ છે.